અમરેલીમાં લોભામણી સ્કીમના નામે અનેક લોકો સાથે છેતરપિંડી કરનાર આરોપી ઝડપાયો. છેતરપિંડી કરનાર આરોપીના પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કરાયા છે. રૂપિયા છ લાખની ઠગાઈ કરી અને ફરિયાદ નોંધાવી હોય, જેને લઈને અમરેલી પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. ફરિયાદ બાદ મીરા માર્કેટમાં આવેલી પાર્થ ઇન્વેસ્ટમેન્ટ નામની ઓફિસમાં દરોડા પાડી સાહિત્ય પણ જપ્ત કરવામાં આવ્યું છે. રિમાન્ડ દરમિયાન કેટલા લોકો સાથે છેતરપિંડી થઈ છે, સ્કીમના નામે કેટલા લોકોને બેનામી વ્યવહાર થયો છે, તે વિશે પોલીસની મથામણ શરૂ કરી દેવામાં આવી છે.
અમરેલી શહેર ખાતે મીરા આર્કેડમાં પાર્થ ઇન્વેસ્ટમેન્ટ નામથી ઓફિસ બનાવી વિપુલભાઈ હરકિશનભાઈ ચાવડા દ્વારા ચોપાનિયામાં સાપ્તાહિકમાં લોભામણી જાહેરાતો આપી, જેમાં ધર્મેન્દ્રભાઈ જીવનભાઈ વાજા દ્વારા છ લાખ રૂપિયા મ્યુચ્યુઅલ ફંડમાં રોકવામાં આવશે એવી લાલચ આપી એમની પાસેથી રૂપિયા મેળવી, સમય મુદત વીતીએ એ પૈસા પરત ન કરતા ધર્મેન્દ્રભાઈ દ્વારા અમરેલી શહેર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે. હાલમાં છેતરપિંડીની તથા જીપીઆઈડીની કલમ ત્રણ મુજબ વિપુલભાઈ ચાવડા વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે. તેમની ધરપકડ કરી પચીસ તારીખ સુધીના પાંચ દિવસના રિમાન્ડ મેળવવામાં આવે છે. અન્ય પણ આવા કોઈ ઈસમો વિરુદ્ધ એમના ઈસમો પાસેથી કોઈ પૈસા લીધા છે કે નહીં, લોભામણી જાહેરાતો દ્વારા કેટલા લોકો સાથે આવું ફ્રોડ કર્યું છે, એની તપાસ કાર્યવાહી ચાલુ છે.